નમસ્કાર દર્શક મિત્રો, ગુડ news ગુજરાતમાં હું અર્પિતા પંડ્યા આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ગુડ news ગુજરાત અમારો એવો કાર્યક્રમ જે પોઝિટિવ સ્ટોરીઝ, સકારાત્મક ખબરો લઈને આપના સુધી આવે છે. આ કાર્યક્રમને આપ સૌ દર્શક મિત્રોનો ખૂબ પ્રેમ અને પ્રતિસાદ મળી રહ્યો છે. આપ સૌ દર્શક મિત્રોના ખૂબ મેલ અમને મળી રહ્યા છે અને આવો જ એક મેલ અમને મળ્યો છે અમારા એક દર્શક મિત્ર મનીષભાઈ આશર પાસેથી. તેઓ લખે છે કે હું અને મારો પરિવાર સતત ચાર પાંચ વર્ષથી રેગ્યુલરલી તમારો આ કાર્યક્રમ જોઈએ છીએ. ગુડ news ગુજરાતની આ ટીમને આ પ્રયાસો માટે ખૂબ ખૂબ અભિનંદન. તેઓ આગળ લખે છે કે તેમની માતાને ગુડ news માટે મેલ લખવાની ખૂબ ઈચ્છા હતી. હાલમાં જ છવ્વીસ માર્ચે તેમનું દેહાવસાન થયું છે, ત્યારે તેમના વતી અને મારા પરિવાર વતી આ ભાવ હું ગુડ ન્યૂઝની ટીમ માટે વ્યક્ત કરું છું. મનીષભાઈ, આપના સ્વર્ગીય માતૃશ્રીને ખૂબ ખૂબ વંદન અને આપનો અને આપના પરિવારનો આ ભાવ માટે ખૂબ ખૂબ આભાર. આપ જેવા દર્શક મિત્રોનો પ્રેમ અને પ્રતિસાદ જે અમને સાંપડે છે તેના થકી જ ગુડ ન્યૂઝની આ સફરને અમે સફળ બનાવી શકીએ છીએ. બસ આ જ રીતે આપ સૌ દર્શક મિત્રોનો પ્રેમ અમને મળતો રહે એ જ અપેક્ષા સાથે ચાલો આજની ગુડ ન્યૂઝની આ સફર શરૂ કરીએ. એથ્લેટિક્સ એક એવું ગેમ ફોર્મ જેમાં ઘણી બધી રમતો સામેલ છે. ધીરે ચાલવાથી લઈને ચીતાની ગતિએ દોડવું, લાંબી છલાંગ લગાવવી, ભાલો ફેંકવો, આ બધું એથ્લેટિક્સમાં આવે છે. દર વર્ષે સાત મે આપણે એથ્લેટિક્સ દિવસ ઉજવીએ છીએ, ત્યારે આજે આપણે જણાવીશું કે ગુજરાતે કેવી રીતે એથ્લેટિક્સમાં પોતાનું નામ રોશન કર્યું છે અને જાણીશું શું છે ખાસ આ ખેલમાં. બેન જોન્સનથી લઈને મિલ્ખા સિંઘે આપણામાં એથ્લેટિક્સના ખેલો પ્રત્યે રુચિ પેદા કરી છે. એમની અનોખી સ્ટાઇલથી લઈને અપ્રતિમ સિદ્ધિઓ એથ્લેટિક્સને રોચક બનાવે છે.
બેન જોન્સન જેઓ હંડ્રેડ મીટર્સના રેકોર્ડ હોલ્ડર્સ હતા અને ત્યાર પછી ઉસાઇન બોલ્ટ છે, જેઓ જમૈકાના એક ખૂબ જ પ્રખ્યાત અને ઇન્ટરનેશનલ લેવલ ઉપર એમણે આ સિદ્ધિ પ્રાપ્ત કરેલી છે. ભારતનો એથ્લેટિક્સનો વિચાર કરીએ તો ચોક્કસ આપણને મિલ્ખા સિંહની યાદ આવે.
મિલ્ખા સિંહ એ ફ્લાઇંગ શીખ તરીકે એમ ઓળખાતા હતા. ઓગણીસો અઠ્ઠાવનના વર્ષમાં મિલ્ખા સિંઘે જે સિદ્ધિ પ્રાપ્ત કરી એ ખરેખર એક અજોડ હતી અને આ ફોર્મને લઈને ઓગણીસો ઓગણસાઠના વર્ષમાં જ્યારે એમને ઓલિમ્પિક્સમાં પ્રવેશ કર્યો તો આ એમનો અનુભવ, આ પ્રેક્ટિસ અને એમને ખૂબ જ કામમાં આવ્યો અને આના લીધે એમને મેડલ પણ લીધા હતા. પીટી ઉષા એક ફ્લાઇંગ ક્વીન તરીકે અત્યારે ઓળખવામાં આવે છે. પીટી ઉષાનું જે ઇવેન્ટ છે એ ફોર હંડ્રેડ મીટર્સમાં એમની સ્પેશિયાલિટી છે. ફોર હંડ્રેડ મીટર્સ રિલે અને હર્ડલ્સમાં.
દોસ્તો, એથ્લેટિક્સ કેવળ દોડ સુધી સીમિત નથી. એમાં છવ્વીસ જુદી જુદી ઇવેન્ટ્સ હોય છે અને દરેકની જુદી સ્ટાઇલ હોય છે.
में जैसे पोल वाल्ट है, वासकूद है, उसके बाद पचास किलोमीटर की वॉक होती है, पे वो आजकल थर्टी फाइव किलोमीटर कर दी गया कर दिया गया है। इसके बाद दस किलोमीटर, बीस किलोमीटर की वॉक होती है। इसके बाद हर्डल्स जो बाधा दौड़ बोलते हैं वो भी है, और ऐसे ही वासकूद, पोल वाल्ट है। ऐसे कई इंटरेस्टिंग इवेंट एथलेटिक में होती है। स्प्रिंट करोगे तो आपकी स्पीड देखी जाएगी, लॉन्ग डिस्टेंस है तो आपका सहनशीलता, आपका टॉलरेंस कैपेसिटी देखी जाती है, थ्रो में आपका पावर, आपकी स्ट्रेंथ देखी जाती है, और ये सब चीज़ें होती है नेचुरली। पर खास करके चार सौ मीटर हर्डल्स है, फिर ट्रिपल चेस्ट है, पोल वाल्ट है, वास को लेकर कूदना है जिसको पोल वाल्ट हम बोलते हैं, वास को Gujarati में। तो ये सब चीज़ बड़ी इंटरेस्टिंग इवेंट होती है एथलेटिक्स में।
ગુજરાતે પણ એથ્લેટિક્સ ખેલમાં પોતાનું નામ રોશન કર્યું છે. બાબુભાઈ પનેચા, રઝિયા શેખ, સરિતા ગાયકવાડ જેવા ખેલાડીઓએ આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય સ્તરે મેડલ મેળવીને ગુજરાતને એથ્લેટિક્સમાં સ્થાન અપાવ્યું છે.
ગુજરાતમાં જ્યારે એથ્લેટિક્સની વાત કરીએ તો આપણને સૌ પ્રથમ બાબુભાઈ પનોચાની નામ યાદ આવે. બાબુભાઈ પનોચાએ ટ્વેન્ટી કિલોમીટર વોકમાં જે સિદ્ધિ પ્રાપ્ત કરી છે, એમની પાસે બેઝિક્સ જે રિક્વાયરમેન્ટ્સ હોય છે એ તો હતી જ, એમની સ્કિલ હતી, સ્પીડ, રિધમ, એક્સલરેશન, આ બધું જ સરસ હતું. એટલે એમને પરફોર્મન્સના લીધે ઓલિમ્પિક્સમાં એમનું, રિયો ઓલિમ્પિક્સમાં એમનું સિલેક્શન થયું.
જ્યારે જેવેલિન થ્રોનું નામ આવે ત્યારે નીરજ ચોપડાને એમના પ્રદર્શન અને ગોલ્ડ મેડલ માટે યાદ કરવામાં આવે છે. એવી જ રીતે ગુજરાતની રઝિયા શેખને જેવેલિયનમાં એમના આંતરરાષ્ટ્રીય સ્તરે જીતેલા ગોલ્ડ મેડલ માટે યાદ કરવામાં આવે છે. આ પહેલી ભારતીય મહિલા હતી જેમણે પચાસ મીટર બેરિયરને ક્રોસ કર્યું હતું.
એ રેલવેમાં હતા ત્યારે પણ એમને રેલવે તરફથી જે રેલવેની આંતરરાષ્ટ્રીય જે સ્પર્ધાઓ થાય એ સ્પર્ધાઓમાં પણ રઝિયા શેખે દુનિયા એટલે વર્લ્ડ રેલવે જે મીટ થાય છે એમાં પણ બરછી ફેંકમાં પણ બહુ મોટી એવી સિદ્ધિ મેળવેલી છે કે ઓગણીસો બ્યાસીમાં દિલ્હી ખાતે જે એશિયાડ થયેલું હતું એ એશિયાડમાં રઝિયા શેખે ભારતનું પ્રતિનિધિત્વ કરેલું હતું.
સરિતા ગાયકવાડ અને કેટલાય બધા ખેલાડીઓએ એથ્લેટિક્સમાં મેડલ હાંસલ કરી આ ગેમને બધા માટે રોચક બનાવી દીધી છે.
हिस्ट्री देखेंगे आप तो राजीव गुप्ता, रजिया शेख, उसके बाद अपना डी के मालविया, इसके बाद अपने सरिता गायकवाड़, गावित मुरली, ये सब बच्चे और एथलीट गुजरात से इंटरनेशनल खेले हैं और अभी भी जूनियर में भी काफ़ी बच्चे अच्छे हैं जो आगे अच्छा इम्प्रूवमेंट करेंगे।
સરિતા ગાયકવાડ એક ડાંગ જિલ્લાના રહેવાસી છે મૂળમાં અને એમનું જે ઇવેન્ટની સ્પેશિયાલિટી છે એ ફોર હંડ્રેડ મીટર્સ અને ફોર હંડ્રેડ મીટર્સ હર્ડલ્સ. આ બંને બે હજાર ઓગણીસમાં એમણે ગોલ્ડ મેડલ લીધો હતો. ત્યાર પછી દોહામાં બે હજાર અઢારની સાલમાં એમણે સિલ્વર મેડલ રિલેમાં પ્રાપ્ત કર્યો હતો.
ડિજિટલ યુગની દુનિયામાં આજે પણ ખેલોનું મહત્વ અને એમની જરૂરિયાત લોકો સુધી પહોંચાડવા માટે એવા ખેલાડીઓનું પ્રદર્શન અને જુસ્સો દુનિયા માટે પ્રેરણારૂપ કામ કરે છે. લક્ષ્મણ રાજપૂત અને સંજય પાગે સાથે સુમન બોરાણાનો રિપોર્ટ. મિત્રો, આપણું ગુજરાત એ સાવજ અને મહાપુરુષોની ભૂમિ છે. આપણા ગુજરાત પાસે વૈવિધ્યનો વારસો છે. આપણા ગુજરાતીઓએ ગુજરાતને દુનિયાના ખૂણે ખૂણે ધબકતું કર્યું છે. ત્યારે ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે આવો ગુજરાતના એ ઇતિહાસ અને ગૌરવને વાગોળીએ. ભાષાના આધારે રાજ્યના વિભાજનની માંગ સાથે શરૂ થયેલ મહાગુજરાત આંદોલન ગુજરાતના ઇતિહાસનો એક મહત્વપૂર્ણ તબક્કો હતો.
તારીખ પહેલી મે ઓગણીસો સાહીઠના રોજ ગુજરાત રાજ્યને એક અલગ રાજ્ય તરીકે એ અસ્તિત્વમાં આવ્યું, એની સ્થાપના થઈ. પરંતુ ઇતિહાસ એવો છે કે અંગ્રેજોના સમયમાં ગુજરાત એ મુંબઈ રાજ્યનો એક ભાગ હતો. અમદાવાદની અંદર એક જવાહરલાલ નહેરુની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. નહેરુ આવે અને લોકોને સમજાવે કે ભાઈ દ્વિભાષી રાજનું મહત્ત્વ શું છે. તો એ સભામાં ની સામે ઇન્દુ ચાચા, જે મહાગુજરાતની ચળવળના પ્રણેતા હતા, એમની પણ એક સમાંતર સભા યોજવામાં આવી, એક લો કોલેજ પાસે, એક લાલ દરવાજા પાસે. અને નહેરુની સભા ઓફકોર્સ ઘણી મોટી હતી, પરંતુ એના કરતાં ચાર ગણી મોટી સભા એ ઇન્દુલાલ યાજ્ઞિકની હતી. અને અમદાવાદના રિક્ષાવાળાઓએ પણ નક્કી કર્યું કે તમારે જો નહેરુની સભામાં જવું હશે તો તમારે ભાડું ચૂકવવું પડશે અને ઇન્દુ ચાચાની સભામાં જવું હશે તો અમે તમારે કોઈ પણ જાતનો ચાર્જ લીધા વિના પહોંચાડીશું. આ એક જનતાનો ઉત્સાહ હતો. નહેરુ પણ સમજી ગયા કે ગુજરાતની જનતાનો એક મિજાજ સાવ અલગ પ્રકારનો છે. છેવટે વિદ્યાર્થીઓને કીધું, હું તો ભાઈ સમજાવવા માટે આવ્યો છું. પછી વિદ્યાર્થીઓ પાછા બોલ્યા કે નહેરુ ચાચા જિંદાબાદ, અમારે જોઈએ મહાગુજરાત. એટલે નહેરુને પણ અંદરથી ખાતરી થઈ ગઈ કે હવે ગુજરાતને અલગ આપ્યા વિના છૂટકો જ નથી. પણ મોરારજી દેસાઈ ફરી એકવાર બોલ્યા કે મારા મૃત્યુ પછી જ મહાગુજરાતની રચના થઈ શકે. કે છેવટે કેન્દ્ર સરકારે ઝૂકવું પડ્યું અને ઓગણીસો સાહીઠના એપ્રિલ માસમાં નક્કી થયું કે ગુજરાતનું એક અલગ રાજ્ય બનશે, મહારાષ્ટ્રનું અલગ રાજ્ય બનશે. પહેલી તારીખે ગુજરાત રાજ્યની સ્થાપના થઈ તો એના પંદર દિવસ પહેલાં, કારણ કે ગુજરાતનું સચિવાલય તો મુંબઈ હતું ગુજરાતનું, એટલે મુંબઈથી સેંકડો ટાઈપરાઇટરો અને ચાર હજાર જેટલા કાગળો અને ફાઇલો એક ખાસ ટ્રેન દ્વારા એ અમદાવાદમાં લાવવામાં આવ્યા. અમદાવાદમાં પોલિટેકનિક બિલ્ડિંગ ખાતે સચિવાલય ઊભું કરવામાં આવ્યું. આકાશવાણી પાસે ચિલ્ડ્રન હોસ્પિટલમાં ગુજરાત હાઈકોર્ટ ઊભી કરવામાં આવી અને ગુજરાત વિધાનસભાનું પોતાનું બિલ્ડિંગ ના હોય, સિવિલ હોસ્પિટલનો હાલ ઓપીડી વિભાગ છે, એ વિભાગને એમણે વિધાનસભા તરીકે કન્વર્ટ કરવામાં આવ્યું અને ડૉક્ટર જીવરાજ મહેતા એ ગુજરાતના પહેલા મુખ્યમંત્રી બન્યા.
ગુજરાતના વિકાસમાં એક ઐતિહાસિક ક્ષણ ત્યારે આવી જ્યારે પહેલી વખત પાણી માટે ટ્રેન દોડાવવામાં આવી.
ગુજરાત સ્થપાયું ત્યારે બે વસ્તુની ખામી હતી, પાણીની અને ઉર્જાની. પાણી અંગે આપણે વર્ષો સુધી મહેનત કરી. સરકારે નર્મદા યોજનાને ગુજરાતની જીવાદોરી ગણાવી. બીજા શબ્દોમાં કહીએ તો એકત્રીસ વર્ષમાં ઓછામાં ઓછા અઢાર દુષ્કાળના વર્ષો હતા અને છ્યાસીમાં તો પરિસ્થિતિ એવી હતી કે સૌરાષ્ટ્ર કે કચ્છમાં આપણે કોઈ તળાવમાં, કોઈ કૂવામાં પાણીનું ટીપું ન મળે. એક વાંકાનેર પાસે જે લાઇમસ્ટોનના ડિપોઝિટમાં થોડું પાણી ત્યાં હતું, પરંતુ ત્યારે રાજ્ય સરકારમાં અમરસિંહભાઈ ચૌધરી મુખ્યમંત્રી હતા. એમણે હિંમતભર્યો નિર્ણય કરીને અહીંથી તેમજ ધાતરવડી ડેમ જે સૌરાષ્ટ્રના દક્ષિણ કિનારે આવેલો છે અને જ્યાં સામાન્ય રીતે વરસાદ વહેલો થાય છે, એ બંને જગ્યાએથી મીટર ગેજ અને બ્રોડગેજથી રાજકોટ શહેરને પાણી પૂરું પાડ્યું. અને એ જ રીતે અનેક જગ્યાએથી પાઇપલાઇન નાખીને, લગભગ મોરબી પાસે પાઇપલાઇન નાખીને જામનગરને પાણી પૂરું પાડ્યું. તો આ જે સમગ્ર ઘટના છે એ દર્શાવે છે કે આજે આપણે આ બંને પ્રશ્નો પતી ગયા.
આજે વિકસિત ગુજરાતથી વિકસિત ભારતના સંકલ્પ સાથે ગુજરાત પૂરપાટ ઝડપે આગળ વધી રહ્યું છે. ગુડ news ગુજરાત માટે અમદાવાદથી હિતાંશ જૈનનો રિપોર્ટ. કહેવાય છે, કોઈ બીજાને હસાવવા કરતાં પણ વધુ અઘરું છે પોતાની જાતને હસાવવું અને ખુશ રાખવું. કોઈનું હાસ્ય મજાકિયા હોય છે તો કોઈનું હાસ્ય વ્યંગાત્મક. કોઈ હસતા હસતા રડી પડે છે તો કોઈ રડતા રડતા હસી પડે છે. આ હાસ્ય જ છે જે આપણને સ્વસ્થ રાખે છે અને જીવનને જીવવા લાયક બનાવે છે. દર વર્ષે સાત મેને હાસ્ય દિવસના રૂપમાં ઉજવવામાં આવે છે. ત્યારે ચાલો જઈએ લોટપોટ કરી દેનાર હાસ્યની આ સફર પર.
જીવનમાં હસવાની ક્ષણો બહુ ઓછી આવતી હોય છે કે જ્યાં તમે નિખાલસ હસી શકો. એવા લોકો પણ બહુ ઓછા હોય છે કે જેની સામે તમે મન મૂકીને હસી શકો. તો એવી મોકાને, એવી વ્યક્તિને, એવી વસ્તુને અને એવી ક્ષણોને હંમેશા માટે જીરવી લેવાની તૈયારી સાથે જ દિવસના દરેક ક્ષણે આપણે જીવવું જોઈએ.
સ્વસ્થ અને મસ્ત જીવનનું રહસ્ય એટલે હાસ્ય. તે એક એવો બૂસ્ટર ડોઝ છે જે રોજ મળે તો જીવન ખીલી જાય. અને તમને ખબર જ હશે કે બીજાને હસાવવા કરતાં પોતે હસવું અઘરું છે.
બે કલાકના પ્રોગ્રામની અંદર અમદાવાદમાં આમ ટાઉન હોલમાં પ્રોગ્રામ રાખ્યો અને ચારસો નવ્વાણુંની ટિકિટ લઈને આમ બેઠેલા લોકો અમે જોયા છે. એટલે આપણને એમ થાય કે ભાઈ, તારા જ પાંચસો બગડે છે, હવે હસી નાખ જરા કેમ. એને હસાવવો પણ જો અઘરો હોય તો જ્યારે જીવનની ખરાબ અને કપરી પરિસ્થિતિઓમાં ફસાયેલો કોઈ માણસ છે એને આપણે એવું ઈચ્છીએ કે હાસ્ય શોધીને હસે, તો એ તો ઘણું મુશ્કેલ છે, આપણે માનવું જ રહ્યું.
આજે મળીએ એક એવા અનોખા વ્યક્તિને જે તમારા હાસ્યને જોઈ નથી શકતા, પણ પોતાના જોક્સ અને કોમેડી સ્કિલથી તમને લોટપોટ કરી નાખે, જે છે ગુજરાતના પ્રથમ બ્લાઇન્ડ સ્ટેન્ડઅપ કોમેડિયન કૃષ્ણા ઠક્કર.
આજ દિન સુધી કોઈ નેત્રહીન માણસ આ ફિલ્ડમાં આવ્યો નહોતો અને મારો એ સ્વભાવ છે કે હું કંઈક નવું કરવા ઈચ્છતો હોઉં છું અને જોક્સ એ મારો શોખ હતો, એટલે મને એમ થયું કે હું પોતે એક, અને આજે હું બહુ ગૌરવથી કહું કે ગુજરાતનો હું પ્રથમ નેત્રહીન આર્ટિસ્ટ છું જે આ ફિલ્ડની અંદર કામ કરી રહ્યો છે. એક વખત એવું બન્યું કે એક માણસ કેરી લેવા ગયો, એટલે કેરી લેવા ગયો એટલે કેરીવાળાને પૂછ્યું કે ભાઈ કેરી છે? તો કે હા, કેરી ચોક્કસ તમને મળશે. એટલે એણે પૂછ્યું કે ભાઈ કેરીનો ભાવ શું છે? એટલે એણે ભાવ કીધો. એટલે આ ભાઈ કહે કે ભાઈ થોડા ઓછામાં કરો ને. એટલે કેરીવાળા ભાઈ કે કંઈ વાંધો નહીં. પછી કેરી પેક કરતો તો ફરીથી આમણે કીધું કે ભાઈ કેરી બરોબર તો છે ને? એટલે કેરીવાળા ભાઈ કે હા, સો ટકા તમારી વાત સાચી છે, કેરી બરાબર છે, કોઈ ચિંતા ન કરશો. એટલે ફરીથી જ્યારે પૈસા આપવાના છે ને ફરીથી આણે કીધું કે ભાઈ માલ બરાબર આવ્યો છે ને? પછી ઓલા આટલું બધું પૂછ્યું એટલે કેરીવાળો સહેજ અકળાયો. એણે કીધું કે ભાઈ તમારા મેરેજ થઈ ગયા લાગે છે. તો કે હા. એ કે દસકો થઈ ગયો એવું ખ્યાલ આવે છે. એ કે આટલી બધી તમને કેવી રીતે ખબર પડી? કાલે જ દસ વર્ષ થયા મારા લગ્નને. એ કે ન્યા જે થાપ ખાઈ જાય છે ને એ જ પછી આટલી બધી રકઝક કરતા હોય છે.
દોસ્તો, તમે ક્યારે સાંભળ્યું છે કે કોમેડીની ટ્રેનિંગ કે કોચિંગ આપવામાં આવે? જી હા, ગુજરાતના હાસ્ય કલાકાર અમિત ખુવા વર્ષોથી કોમેડીની ટ્રેનિંગ આપે છે. શું છે આ ટ્રેનિંગ અને કોમેડીના કેટલા પ્રકાર હોય છે, આવો જાણીએ.
કોમેડીના આડત્રીસ જુદા જુદા પ્રકારો છે. આ હું કોમેડિયન હોવાની સાથે સાથે કોમેડી ટ્રેનર તરીકે ભણાવતો પણ હોઉં છું. કોમેડીના જુદા જુદા આડત્રીસ પ્રકારોમાંના બહુ જ ઓછા પ્રકારો એવા છે કે જે ગુજરાતમાં, ભારતમાં અને વિશ્વના ઘણા બધા દેશોમાં ભજવાયા છે. ઘણા બધા એવા પ્રકારો છે કે જે કાગળ ઉપર જીવિત છે, પણ એને ક્યારે પ્રેક્ટિકલ એપ્લિકેશનમાં લાવવામાં આવ્યા નથી.
પ્રખ્યાત પ્રકારોમાં આપણે કહી શકીએ સ્ટેન્ડઅપ કોમેડી, મિમિક્રી કે જેમાં આપણે અવાજો કાઢીને અને કોઈ વસ્તુને ઇમિટેટ કરીને મજા કરતા હોઈએ છીએ. સ્કેચ કોમેડી, જેમાં નાટક કે વેબ સિરીઝની જેમ કોઈ સીન લાઈવ મંચ ઉપર ભજવાય છે. સટાયર એટલે કોઈને વ્યંગ સાથે કંઈક કહીએ. સેરકાઝમ એટલે એ જ વસ્તુને કોઈને કટાક્ષ સાથે કહેવી હોય. વીટ એટલે જે બે સેકન્ડ પછી સમજાય. ઇન્ટેલેક્ચ્યુઅલ હ્યુમર એટલે ઘણા તો કહેતા હોય કે વીટ જોક એટલે બે સેકન્ડ પછી સમજાય ને. મેં કીધું હા, તો પાંચ સેકન્ડ જોક બોલ્યા પછી ઉભા રહે. મેં શું થયું કે વીટ છે? મેં કહું વીટ નથી, વીટ હોત તો એ બે સેકન્ડ પછી સમજાત, આ હવે ખરાબ જોક છે. આવો ડિફરન્સ છે. જુવેનાઇલ, સોફોમોરસ, બ્લેન્ડ વર્ડ, આવા આડત્રીસ પ્રકારની કોમેડી દુનિયામાં એક્ઝિસ્ટ કરે છે.
કહેવત છે ને કે હસે તેનું ઘર વસે. હાસ્ય સ્વાસ્થ્ય માટે ફાયદાકારક અને હાસ્ય એ ડિપ્રેશન માટે એક ટોનિકનું કામ કરે છે.
દિવસમાં અમુક સમય હસવા માટે પોતાના માટે કાઢવો જરૂરી છે, કારણ કે હસવાથી તમારું સ્ટ્રેસ હળવું થાય છે. તમારે નોકરી ધંધાને કારણે ગમે તે પ્રોબ્લેમ હોય અને મગજમાં સ્ટ્રેસ હોય, પણ તમે જો રોજ એક કલાક બે કલાક હસો તો એ એક તમારા માઇન્ડ માટે સારી કસરત છે. અને સાયન્ટિફિકલી આપણે વિચારીએ તો હસવાથી આપણા ફેફસાને થોડો ફાયદો થતો હોય છે.
ઉઠો ને ત્યારે એવું નક્કી કરો કે આજે આખા દિવસમાં ત્રણ વખત ઓછામાં ઓછા હું કોકને સ્માઇલ કરાવીશ. આપણે તો હસીશું જ, પેલા હસશે એટલે, પણ આપણે સ્માઇલ કરાવીશું. મારા જીવનમાં જે દિવસે લાઈવ શો એ દિવસે તો એવું થઈ જ જાય કે ત્રણ નહીં ત્રણ હજાર લોકો હસી નાખે. ઘણીવાર એવું પણ થાય કે આખો દિવસ તાવ આવ્યો છે અને ઘરે બેઠા છીએ, પણ પેલી ટેક લીધેલી છે ને એટલે રાત્રે સાડા અગિયારે બાર વાગે એની પહેલા ઊભા થઈને એવા નાટક કરીએ ઘરના ચાર લોકો હસી લે. એ બહાને ઘરના માહોલમાં ખુશી આવી, મારા જીવનમાં ખુશી આવી. તો આવી જ રીતે તમે બધા જ દર્શક મિત્રો હસતા રહો અને જ્યાં મોકો મળે ત્યાં લોકોને હસાવતા રહો.
ગુડ news ગુજરાત માટે શ્વેતા યાદવ સાથે સુમન બોરાનાનો report.
Everything is fair in love and war, આ વાક્ય ક્યારેક તો સાંભળ્યું હશે, પણ કેટલી સાચી છે આ વાત? શું યુદ્ધોના કોઈ નિયમો કે સિદ્ધાંતો નહીં હોય? રામાયણ અને મહાભારતમાં યુદ્ધના ઘણા નિયમોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વર્તમાન સમયમાં યુનાઇટેડ નેશન્સની સાથોસાથ વિશ્વ કક્ષાએ માનવતાના આધારે આવા ઘણા નિયમો અને માર્ગદર્શિકાઓ આપવાનું કામ કરે છે International Committee of Red Cross. આઠ મે રેડક્રોસ ડે નિમિત્તે આવો જાણીએ રેડક્રોસ સોસાયટીની કામગીરી વિશે.
રેડક્રોસના સ્થાપકનો જન્મદિવસ છે આઠમી મે અને એને રેડક્રોસ ડે તરીકે ઉજવીએ છીએ. અને રેડક્રોસ માનવતા જીવંત રાખવાનું એક પર્યાય હતો અને સૌથી પહેલાં તો ડિઝાસ્ટરનું કામ કરવા માટે હતું અને એને જોડીને રેડક્રોસની એક્ટિવિટી બધી ચાલુ થઈ અને દુનિયાભરમાં જ્યારે જ્યારે માનવ સર્જિત અથવા કુદરતી આફતો આવી ત્યારે ડિઝાસ્ટરનું કામ કરવા માટે નવી નવી ટીમો થઈ.
દુનિયામાં ખૂબ યુદ્ધો લડાવ્યા, ખૂબ યુદ્ધો થયા અને એ યુદ્ધોમાં સંખ્યાબંધ બંને પક્ષોએ સંખ્યાબંધ સૈનિકોને ઘાયલ થતા જોઈને એ જમાનામાં આવો એક વિચાર એ જમાનાના અમારા ફાઉન્ડર રેડક્રોસને આવ્યો કે આવું એક આપણે રેડક્રોસ કરવી જોઈએ જેમના મારફતે એક વૈશ્વિક સંસ્થાન ઊભું થાય અને આ ઘાયલ સૈનિકોની સેવા કરે.
યુઝ્યુઅલી બધાનું એક હોય છે કે રેડક્રોસ એટલે કે એવી સંસ્થા જ્યાંથી બ્લડ મળે તરત. એક વસ્તુ ખોટી નથી, રેડક્રોસ એટલે રક્ત હોય છે, પણ રેડક્રોસના બ્લડ બેંકના સિવાયના બહુ બધા કાર્ય હોય છે, જેમાં એક સૌથી મોટું કાર્ય અને અગત્યનું કાર્ય ડિઝાસ્ટર મેનેજમેન્ટ છે.
ગુજરાતમાં ભૂકંપ અને મચ્છુ હોનારત સમયે રેડક્રોસ દ્વારા રેસ્ક્યુ તથા ઘાયલ લોકો માટે તબીબી સારવાર પૂરી પાડવામાં આવી હતી.
એ મચ્છુની કામગીરી હોય કે અહીંથી એક કલાકમાં તૈયારી કરીને અમારી વાન, મલ્ટિપલ વાન, અમારા સોશિયલ વર્કરો, સભ્યો અને સ્ટાફગણ ચાર કલાકમાં બંને ક્રાઇસિસમાં, હમણાં પણ જે બે વર્ષ પહેલાં થઈ ઝૂલતો પુલ તૂટી ગયો ત્યારે પણ અમે પાંચસોથી વધારે બ્લડ યુનિટ લઈને ત્યાં આગળ ચાર કલાકમાં પહોંચી ગયા હતા. આ ઉપરાંત કોરોનામાં અમારી કામગીરી ખૂબ સરાહનીય રહી. કદાચ આપને ખબર હશે કે કોરોનાની એક ટ્રીટમેન્ટમાં એક પ્લાઝમા આપવામાં આવતું હતું. એના માટે અમે ચોવીસેક કલાક ટ્વેન્ટી ફોર ઇન્ટુ સેવન અમે પ્રયત્નશીલ રહેતા હતા અને જ્યારે જ્યારે હોસ્પિટલમાંથી કોલ આવે અમે ત્યાં આગળ તરત પ્લાઝમા સપ્લાય કરતા હતા.
વર્તમાન સમયે જ્યારે અનેક મોરચે વિશ્વમાં યુદ્ધ થઈ રહ્યા છે અને મોટા પ્રમાણમાં માણસો મૃત્યુ પામી રહ્યા છે, તેવે સમયે માનવતાને ધ્યાનમાં રાખી સામાન્ય નાગરિકોને નુકસાન ન થાય તેવી પહેલ કરવાનું રેડક્રોસ હિમાયતી રહ્યું છે.
જે વોર સાઇટ હોય છે એ ટાઈમે જે પણ વિક્ટમ્સ, જે પણ સોલ્જર્સ છે તમારે ઇન્જર્ડ થાય છે, તો એમને વોર ઝોનથી કાઢીને એમની જે ટ્રીટમેન્ટ બેઝ પ્લાન છે એ કરવામાં આવે છે. એની અંદર વોલન્ટિયર્સ કામ કરતા હોય છે. એ સંજોગે રેડક્રોસનું બ્લડ નેટવર્ક મેઇન એક્ટિવેટ થતું હોય છે, કારણ કે જ્યાં જ્યાં બ્લડ છે એ વોર ઝોનના ત્યાં જે પણ સોલ્જર્સ છે એમને મળે એના માટેનું કામ થતું હોય છે. અત્યારે હાલમાં આપણે તમને ખ્યાલ હશે કે એક મોરોક્કો અને I think ટર્કીની અંદર જે મોટો અર્થક્વેક થયો હતો એના કારણે એ એક નેશનલ એમર્જ ઇન્ટરનેશનલ એમરજન્સી ઊભી કરવામાં આવી હતી, જે જેમાં હું બહુ પ્રાઉડલી આ વસ્તુ કહી શકું છું કે અમે બિંગ અમદાવાદ રેડ ક્રોસ અમે ત્યાં મેલ કર્યો હતો કે ભાઈ, તમને બ્લડની અવેલેબિલિટીની જરૂર હોય તો અમે એ વ્યવસ્થામાં છે કે અમે તમને અત્યારે પાંચસો કે હજાર કે બે હજાર યુનિટ પણ સપ્લાય કરી શકવામાં આવે છે. આ જ વસ્તુ છે જે રેડક્રોસને બાંધે છે. આ એક પૂરતું એક સ્ટેટ, એક તાલુકા, એક ડિસ્ટ્રિક્ટનું નથી, આ આખું ગ્લોબલી કનેક્ટેડ નેટવર્ક છે.
માણસના માણસ સાથે સૌહાર્દભર્યા સંબંધ રહે તે માટે સતત કાર્યરત આ સંસ્થા ગુજરાતમાં વર્ષ ઓગણીસો બાવીસથી કાર્યરત છે.
ગુજરાત રેડક્રોસે છેલ્લા બે વર્ષથી એક કાર્ય પદ્ધતિ અપનાવી છે કે દરેક ડિસ્ટ્રિક્ટમાં doctor, engineer, swimmers, electrician, plumber આવા બધા સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા એક એક હજાર લોકોને એનડીઆરએફની ટીમ થ્રુ ટ્રેનિંગ આપે છે અને ટ્રેનિંગ આપીને તેત્રીસ હજાર જેટલા ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ તૈયાર કરી છે અને એ ટીમને રેગ્યુલર કોર્સમાં અપગ્રેડ કરીએ છીએ. અને જે ભૂતકાળમાં બધા ડિઝાસ્ટર થયા હતા એની અંદરથી ટ્રેનિંગ શું શીખવા મળે એના માટે એક્સપર્ટ પાસેથી નોલેજ આપીએ છીએ અને બધાને તૈયાર કરીને આવનારા, કુદરત ના કરે આવું આવે પણ આવે તો એને માટે મદદરૂપ થઈ શકે માનવ એકબીજાને, એના માટેની જે ટીમ તૈયાર કરી છે એ ટીમ બહુ સરસ રીતે ગુજરાતમાં તો કામ ચાલી રહ્યું છે.
ગુડ news ગુજરાત માટે હર્ષદીપસિંહ જાડેજાનો રિપોર્ટ.
દુનિયાની સૌથી મોટી લોકશાહીનું સૌથી મોટું પર્વ જ્યારે ઉજવાઈ રહ્યું હોય ત્યારે ચૂંટણી રૂપી આ પર્વની સમગ્ર રાજ્યમાં પણ કાગડોળે રાહ જોવાઈ રહી છે. ત્યારે ચાલો જોઈએ હક, ફરજ અને જવાબદારી સમાન મતદાન માટે સમગ્ર રાજ્યમાં કેવી ચાલી રહી છે તૈયારીઓ.
ઉઠજો બધા થોડા વહેલા અને કરજો વોટની ભરમાર. વોટ છે તમારો અધિકાર અને ખાસ કરાવજો લોકશાહીની નેલ પોલિશ. લોકસભા Election બે હજાર ચોવીસના ત્રીજા ચરણના મતદાનમાં રાજ્યના લગભગ પાંચ કરોડ સત્તાણું લાખ જેટલા નાગરિકો કરશે મતદાન, જે પૈકી બાર લાખ જેટલા મતદારો પ્રથમ વખત મતદાન કરી વધારશે લોકતંત્રની તાકાત.
ટાર્ગેટેડ સ્વીપ અથવા તો ડેડિકેટેડ સ્વીપ એટલે કે પ્રભાત ફેરીથી માંડીને સ્કૂલ્સ અને કેમ્પ કેમ્પસીસમાં અવેરનેસ પ્રોગ્રામ્સ કરવામાં આવ્યા છે. આઈપીએલ મેચીસમાં પણ આપણે મતદાન જાગૃતિ કાર્યક્રમો કરવામાં આવ્યા છે. પબ્લિક અનાઉન્સમેન્ટ સિસ્ટમ્સ છે, એ ભલે પછી એએમટીએસ હોય, બીઆરટીએસ હોય કે મેટ્રો સ્ટેશન્સ છે, આપણા બસ સ્ટોપ્સ છે, સવારે આવતું જે ગાર્બેજ કલેક્ટિંગ વેન્સ છે, દરેકમાં આપણે મતદાનની તારીખ અને મતદાન અચૂક કરવા જાઓ તેની પણ વિગતો આપેલી છે. આ સાથે સાથે રન ફોર વોટ મેરેથોનની પણ આયોજન કરવામાં આવેલું હતું.
શહેરી વિસ્તારના મતદારો સામાન્ય રીતે મતદાન કરવા જલ્દી બહાર નીકળતા નથી, તો એના ભાગરૂપે જ આ બધી જ કામગીરી અત્યારે ચાલી રહી છે. અમદાવાદનો આલ્ફા વન મોલ કે જ્યાં રોજ વીસ હજાર જેવા ફૂટફોલ થાય છે, ત્યાં આપણે એક રંગોળીનું આયોજન કરવામાં આવ્યું હતું. કોન્સ્ટન્ટ આખી રાત રંગોળી ચાલુ રાખીને આવડી મોટી રંગોળી તમે જોઈ શકો છો. અવસર લોકશાહીનો એના નામે સમગ્ર તંત્ર મતદાન વધે એના માટેના ખૂબ પ્રયત્નો કરી રહ્યું છે.
આદર્શ મતદાન મથક એક એવું મતદાન મથક છે કે જે આપણે એઝ નેમ સજેસ્ટ એક મોડલ મતદાન મથક છે, જ્યાં પુરુષ અને સ્ત્રી માટે અલગ અલગ લાઈનો છે. એ મતદાન મથકમાં આવવા જવાનો એક એન્ટ્રી અને એક્ઝિટ પોઈન્ટ અલગ અલગ છે. આની સાથે જોવા જઈએ તો ત્યાં કુલરની ફેસિલિટી છે, બેસવા માટે સોફા વગેરે મૂકવામાં આવેલા છે. આ તમામ એક મતદાનમાં જે આપણે તમામ વ્યવસ્થાઓ જોઈએ એ તમામ વ્યવસ્થાઓ આદર્શ મતદાન મથકમાં કરવામાં આવે. જ્યાં કેમ્પસ આપણી જોડે શેડવાળું અવેલેબલ નથી ત્યાં મંડપ પણ બંધાવવામાં આવેલ છે. આની સાથે આપ જુઓ કે દરેક જગ્યાએ હેલ્થની ટીમ પણ ઉપસ્થિત છે. ડિહાઇડ્રેશન કે એવા કોઈ પ્રશ્ન ના બને તેના માટે ઓઆરએસ અને ઇમરજન્સી મેડિસિનની પણ આપણે વ્યવસ્થા કરવામાં આવેલી છે. અમે ખાતરી આપીએ છીએ કે ત્યાં બૂથ ઉપર જતા કોઈ પણ મતદારને અગવડતા નહીં પડે.
આદર્શ નાગરિક તરીકે મતદાન મહત્વનું છે, ત્યારે મતદાન કેન્દ્ર ન પહોંચી શકતા મતદારો અને મતદાન પદ્ધતિ માટે થઈ રહ્યા છે નવતર પ્રયાસ.
હું સાત તારીખે વોટ આપવા જવાની છે, પણ તમે બધા વોટ આપવા આવજો. મારો વોટ લેવા સરકાર ઘેર આવવાની છે, પણ તમે બધાએ વોટ આપજો.
ત્યારે હું પ્રથમ વખતે વોટ આપવાનો છું અને હું બહુ જ ઉત્સાહિત છું. અને મારા સાથે સાથે મારી દાદી, જે એકસો ત્રણ વર્ષની છે, એ પણ વોટ આપવાના છે. અને અમારા ઘરમાં અમે બધા જ વોટ આપવાના છે અને લોકશાહીને આપણે મજબૂત કરવા માટે વોટ આપવો જોઈએ.
સખી મતદાન મથકની ખાસિયત એ છે કે તમામે તમામ જે પોલિંગ પાર્ટીઝ છે એ ફક્ત ને ફક્ત મહિલાઓ છે. આના દ્વારા અમે એક એવો સંદેશ પહોંચાડવા માંગીએ છીએ કે જો મહિલાઓ જઈને એક બૂથનું સંચાલન કરી શકતી હોય તો મહિલાઓએ પોતાના ઘરેથી બહાર નીકળીને ચોક્કસપણે પોતાનો વોટ તો આપી જ શકે છે.
ખંતીલા ગુજરાતીઓ ધંધા, રોજગાર, ભણવા તેમજ હરવા ફરવામાં આગળ પડતા છે, ત્યારે હવે જોવાનું એ કે આ વખતે ગુજરાતીઓ મતદાનમાં નવો રેકોર્ડ સ્થાપશે કે કેમ.
बहुत ही इंपॉर्टेंट है वोट करना। जो दुनिया की सबसे बड़ी डेमोक्रेसी में हमारे देश में Election हो रहा है। मैं आप सबसे रिक्वेस्ट करता हूँ, हाथ जोड़कर प्यार से, दोस्त, you know please जाओ, वोट करो, because every vote matters. Please don't think कि ये हॉलीडे है, ये हॉलीडे नहीं है। आप प्लीज़ कुछ टाइम निकालिए, जाकर वोट कीजिए।
કે સાતમી મે તમારે ભૂલવાની નથી, કારણ કે આ તારીખ એ આપણે ત્યાં લોકસભા ઇલેક્શનની તારીખ છે. સાતમી મે તમારા વ્યસ્ત જીવનમાંથી થોડો સમય તમારા ભારતીય હોવા પર, તમારા નાગરિક હોવાની જવાબદારી ઉપર, તમારી ડેમોક્રેસીના પોતાના ગૌરવ માટે થઈને સાચવી રાખજો. આ સમય તમારો છે, તમારે જઈને તમારો કિંમતી મત આપવાનો છે.
ગુડ news ગુજરાત માટે અમદાવાદથી કુણાલ ચૌહાણ સાથે ક્ષમા કામદારનો રિપોર્ટ.
તો દર્શક મિત્રો, આ હતો અમારો કાર્યક્રમ ગુડ news ગુજરાત. આપ પણ આપનો અભિપ્રાય અને ગુડ news અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે good news Gujarat at the rate Gmail dot com. દર્શક મિત્રો, આપ અમારો આ એપિસોડ અમારી YouTube channel D D news Gujarati પર પણ નિહાળી શકો છો. તો અત્યારે આપની રજા લઈએ, ફરી મળીશું આ જ કાર્યક્રમમાં આવતા સપ્તાહે. ત્યાં સુધી નમસ્કાર.